નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આપની પોતાની યુટ્યુબ ચેનલ સ્ટડી માસ્ટરમાં. પાછલા કેટલાક વિડીયો લેક્ચર્સની અંદર આપણે જોયું કે ગણ કોને કહેવામાં આવે છે, ગણનું નિરૂપણ કેટલી રીતે કરવામાં આવે છે તેના વિશે માહિતી મેળવી. હવે આજે આપણે ગણના પ્રકારો વિશે જોવા જઈ રહ્યા છીએ કે ખાલી ગણ કોને કહેવામાં આવે છે, સાન્ત ગણ કોને કહેવામાં આવે છે, અનંત ગણ કોને કહેવામાં આવે છે, ઉપગણ કોને કહેવામાં આવે છે, બરાબર છે, તેના વિશે આજે આપણે જોવાના છીએ. તો એ પહેલા આપણે શરૂઆત કરીએ કે ગણ કોને કહેવામાં આવે. તો સુનિશ્ચિત વસ્તુઓના સમૂહને ગણ કહેવામાં આવે છે. હવે ખાલી ગણ કોને કહેવામાં આવે? તો જ્યારે ગણની અંદર એક પણ સભ્ય આવેલો હોય નહીં ત્યારે તેવા ગણને ખાલી ગણ કહેવામાં આવે છે. ધારો કે હું તમને એવું કહું કે દસથી મોટી અને અગિયારથી નાની પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ, તો દસથી મોટી અને અગિયારથી નાની હોય તેવી પ્રાકૃતિક સંખ્યા કોઈ છે નહીં, બરાબર છે, એટલા માટે આ ગણ છે એ ખાલી ગણ થશે. તો જોઈએ આપણે તો ખાલી ગણ કોને કહેવામાં આવે કે જે ગણની અંદર એક પણ સભ્ય ન હોય તેવા ગણને ખાલી ગણ કહેવાય છે. ઉદાહરણ તરીકે એ એવી પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે કે જ્યાં ten less than x less than eleven. તો અહીંયા મેં ગણને કેવી રીતે લખ્યો છે વિદ્યાર્થી મિત્રો? અહીંયા મેં ગણ ગણને ગુણધર્મની રીતે લખ્યો છે, બરાબર છે, કે એક્સ ગણ એ છે એ એક્સનો સમૂહ છે. કેવા એક્સનો સમૂહ છે કે જ્યાં દસ less than x less than eleven અથવા અગિયાર. એનો મતલબ એવો થાય છે કે દસથી મોટી અને અગિયારથી નાની પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એ ગણ એ છે, પણ ગણ એની અંદર એક પણ સભ્ય આવશે નહીં, કારણ કે આપણને દસથી મોટી અને અગિયારથી નાની હોય તેવી કોઈ પ્રાકૃતિક સંખ્યા મળે નહીં. તો ખાલી ગણને દર્શાવવા માટે ફાઈ સિમ્બોલનો ઉપયોગ કરવામાં આવે છે, અથવા તો ખાલી કર્લી બ્રેકેટ્સની અંદર ખાલી કર્લી બ્રેકેટ્સ કરવામાં આવે છે. એટલે કે અહીંયા ગણ એ છે, જો એને આપણે યાદીની રીતે લખવો હોય તો આપણે એને લખી શકીએ A is equals to phi, બરાબર છે. ખાલી ગણને દર્શાવવા માટે ફાઈનો ઉપયોગ કરવામાં આવે છે, અથવા એને ખાલી છગડિયા કૌંસ વડે પણ દર્શાવી શકાય છે. પરંતુ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, કે જો ગણની અંદર તમે ફાઈ લખો છો તો આ છે તે ખાલી ગણ નથી, કારણ કે આ ગણનો સભ્ય છે તે ખાલી ગણ છે, એટલે કે આ ગણોનો ગણ થશે, બરાબર છે. એટલે કે આ ગણ છે તે ખાલી ગણ નથી, આ ગણ ખાલી ગણ નથી. આનું વિદ્યાર્થી મિત્રો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે ખાલી ગણને લખે છે ત્યારે ભૂલ કરે છે, તે ખાલી ગણને આવી રીતે દર્શાવે છે, પરંતુ આ ગણ છે તે ખાલી ગણ નથી. ખાલી ગણને દર્શાવવા માટે માત્ર ફાઈનો ઉપયોગ કરી શકો છો અથવા તો તમે ખાલી બ્રેકેટ્સનો ઉપયોગ કરી શકો છો. હવે સાન્ત ગણ કોને કહેવામાં આવે અને અનંત ગણ કોને કહેવામાં આવે, બરાબર છે. શાંત નથી, સાન્ત છે, બરાબર. શબ્દ શાંતનો મતલબ કે કોઈ વ્યક્તિ છે એ બધી જ સ્થિતિમાં સમ હોય તો આપણે તેને એવું કહીએ કે આનો સ્વભાવ છે તે ખૂબ શાંત છે, પરંતુ એ સ્વભાવ શાંત અને અહીંયા ગણ શાંત, સસલાનો સ છે, બરાબર. તો આ બંને વસ્તુમાં તફાવત છે. તો સાન્ત ગણ કોને કહેવામાં આવે કે જ્યારે ગણના સભ્યોની સંખ્યા છે એ કોઈ ધન પૂર્ણાંક હોય અથવા તો ખાલી ગણ હોય તો તેવા ગણને સાન્ત ગણ કહેવામાં આવે છે. સાન્ત ગણ જો ગણના સભ્યોની સંખ્યા, જો ગણ ખાલી ગણ હોય અથવા ગણના સભ્યોની સંખ્યા કોઈ નિશ્ચિત ધન પૂર્ણાંક હોય તો ગણને સાન્ત ગણ કહેવાય છે.
દાખલા તરીકે ગણ એ છે એ એવા એક્સનો ગણ છે કે એવા એક્સ એવી વાસ્તવિક સંખ્યાઓનો ગણ છે કે જ્યાં x square plus two x plus one બરાબર ઝીરો થાય. એટલે કે સમીકરણ x square plus two x plus one બરાબર ઝીરોના ઉકેલોનો ગણ એ ગણ એ છે. અને હવે અહીંયા દ્વિઘાત બહુપદી છે એટલે કે એના વધારેમાં વધારે બે શૂન્યો મળશે, બરાબર? એટલા માટે આ ગણ છે તે સાન્ત ગણ થશે. અને જો ગણના સભ્યોની સંખ્યા છે એ નિશ્ચિત નથી તો તેવા ગણને અનંત ગણ કહેવામાં આવે. જેમ કે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ, પૂર્ણાંક સંખ્યાઓનો ગણ, વાસ્તવિક સંખ્યાઓનો ગણ, તો આ બધા જ ગણો છે તે અનંત ગણો થશે. કેમ? કારણ કે આમાં રહેલા સભ્યોની સંખ્યા નિશ્ચિત નથી. જો તમને એવું કહેવામાં આવે કે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ એન લો, તો એની અંદર કેટલા સભ્યો આવેલા છે તે આપણને ખબર નથી. એની અંદર અનંત સભ્યો આવેલા છે અને એટલા માટે એનને અનંત ગણ કહેવાય છે. એટલે કે જે ગણ સાન્ત નથી તે ગણ અનંત ગણ છે. જે ગણ સાન્ત નથી તે ગણ અનંત ગણ થશે. દાખલા તરીકે પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ અથવા પૂર્ણાંક સંખ્યાઓનો ગણ અથવા વાસ્તવિક સંખ્યાઓનો ગણ અથવા યુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ અથવા અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. આપણે ઘણા બધા ઉદાહરણ છે તે અનંત ગણ માટે આપી શકીએ છીએ. પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ. તો વિદ્યાર્થી મિત્રો, મજા આવે છે ને? ધોરણ દસ નું ગણિત અને ધોરણ અગિયારનું ગણિત, એની અંદર તમને ખૂબ મોટો તફાવત જોવા મળશે કે ધોરણ દસના ગણિતમાં તમે જેવી વસ્તુઓ શીખીને આવ્યા છો તેમાંની વસ્તુઓ એ ધોરણ અગિયારમાં ઓછી રિપીટ થશે, બરાબર છે? ધોરણ દસની અંદર તમે કેટલાક ચેપ્ટર્સ જોયા હતા, જેવા કે ક્ષેત્રફળ, તો એવા બધા ચેપ્ટર્સ છે તે ધોરણ અગિયારની અંદર તમને જોવા નહીં મળે, બરાબર છે? અહીંયા તમારે લોજિકલ વધારે વિચારવું પડશે, લોજિકલી તાર્કિક રીતે તમારે ધોરણ અગિયાર અને બારની અંદર વધારે વિચારવું પડશે. તો હવે આપણે સોલ્વ કરીએ ઉદાહરણ નંબર છ કે નીચેના ગણોમાંથી કયા સાન્ત અને કયા અનંત ગણ છે તે નક્કી કરો. આપણને કેટલાક ગણો આપેલા છે, તે સાન્ત ગણ છે તે અનંત ગણ છે તે આપણે નક્કી કરવાનું છે. જેમાંનો પહેલો ગણ છે કે એક્સ, કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન, એટલે કે એક્સ છે એ પ્રાકૃતિક સંખ્યા છે અને x minus one into x minus two is equals to zero, એટલે કે એક્સ માઇનસ વન અને એક્સ માઇનસ ટુનો ગુણાકાર છે તે શૂન્ય થાય છે અને એક્સ છે એ કોઈ પ્રાકૃતિક સંખ્યા છે. તો આપણે આનો ઉકેલ મેળવવો પડશે, બરાબર છે? તો આનો ઉકેલ મેળવવા માટે આ બે સંખ્યાઓનો ગુણાકાર છે એ શૂન્ય થાય છે, એનો મતલબ શું થાય? કાં તો એક્સ માઇનસ વન છે એ શૂન્ય હશે અથવા એક્સ માઇનસ ટુ છે તે શૂન્ય હશે. માટે x minus one is equals to zero અથવા x minus two is equals to zero, માટે એક્સ બરાબર એક અથવા એક્સ બરાબર બે. તો આપણને બે ઉકેલ મળશે કે જે આ શરતનું સમાધાન કરતા હોય. એટલે કે ગણ એકની અંદર કેટલા સભ્યો આવશે? તો કે ગણ એકની અંદર બે સભ્યો આવશે. કયા કયા બે સભ્યો? તો એક અને બે. માટે આ ગણની અંદર બે સભ્યો આવેલા છે. તો શું આ ગણને સાન્ત ગણ કહી શકાય? તો કે હા, કહી શકાય, કારણ કે આ ગણમાં રહેલા સભ્યોની સંખ્યા એ કોઈ એક નિશ્ચિત ધન પૂર્ણાંક બે છે અને એટલા માટે આ ગણ છે તે સાન્ત ગણ થશે. હવે બીજું કે એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન અને x square is equals to four. X એ એવી પ્રાકૃતિક સંખ્યા છે કે જેનો વર્ગ છે તે ચાર થતો હોય, તો એવી એક જ પ્રાકૃતિક સંખ્યા છે કે જેનો વર્ગ ચાર થાય છે અને તે સંખ્યા છે બે. માટે આ ગણની અંદર કેટલા સભ્યો આવેલા છે? તો કે આ ગણની અંદર પણ આ ગણની અંદર માત્ર એક જ સભ્ય આવેલો છે અને તે સભ્ય છે બે. બે માત્ર એક એવી પ્રાકૃતિક સંખ્યા છે કે જેનો વર્ગ થાય છે ચાર. એટલે કે આ ગણની અંદર માત્ર એક સભ્ય છે અને જો ગણની અંદર એક સભ્ય છે તો પણ એ ગણ એ સાન્ત ગણ થશે. માટે આ ગણ છે તે સાન્ત ગણ થશે.
ત્રણ, એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન અને two x minus one is equals to zero, એટલે કે આ સમીકરણનું સમાધાન કરતી હોય તેવી પ્રાકૃતિક સંખ્યાઓનો ઉકેલ ગણ છે આ. તો two x minus one is equals to zero, એનો મતલબ શું થશે? Two x minus one is equals to zero માટે two x is equals to one અને માટે એક્સ બરાબર શું થશે? તો કે એકના છેદમાં બે, એટલે કે અડધું. તો એકના છેદમાં બે એ પ્રાકૃતિક સંખ્યા નથી, નથી અને નથી જ, બરાબર છે. પ્રાકૃતિક સંખ્યાઓ એટલે કેવી સંખ્યાઓ? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ બધી પ્રાકૃતિક સંખ્યાઓ છે. તો એકના છેદમાં બે છે એ સંમેય સંખ્યા છે, એ પ્રાકૃતિક સંખ્યા નથી અને એટલા માટે આ ગણ છે તેનો ઉકેલ ગણ તે ખાલી ગણ થશે. આપણને એવી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા ન મળે કે જે આ સમીકરણનું સમાધાન કરતું હોય અને એટલા માટે આ ગણ છે તે ખાલી ગણ થશે. પણ ખાલી ગણ છે એ પણ એક પ્રકારનો સાન્ત ગણ જ છે. આપણે વ્યાખ્યામાં જોયું કે જો ગણ ખાલી ગણ હોય અથવા ગણના સભ્યોની સંખ્યા કોઈ નિશ્ચિત ધન પૂર્ણાંક હોય તો તેવા ગણને સાન્ત ગણ કહેવામાં આવે છે. એટલા માટે અહીંયા આ ગણની અંદર એક પણ સભ્ય આવેલ નથી, એટલા માટે આ ગણ છે તે સાન્ત ગણ થશે. ચોથું નંબરનું જોઈએ કે એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ અવિભાજ્ય સંખ્યા છે, તો તમારામાંથી મને કોઈ કહેશે કે કેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે? તો કે બે, ત્રણ, પાંચ, સાત, બરાબર છે. તમે આવી રીતે લિસ્ટ બનાવો તો કદાચ તમે સાંજ સુધી બનાવો કે બીજા દિવસે સવાર સુધી બનાવો કે એક અઠવાડિયા સુધી બનાવો, તમે મોટું એવું એક લિસ્ટ આપી શકશો નહીં કે જેની અંદર તમે એવો દાવો કરી શકો કે આ લિસ્ટની અંદર બધી જ અવિભાજ્ય સંખ્યાઓ આવી જાય છે. એટલા માટે અવિભાજ્ય સંખ્યાઓનો ગણ એ અનંત ગણ થશે, કારણ કે એમાં રહેલા સભ્યોની સંખ્યા નિશ્ચિત નથી. એટલા માટે એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ અવિભાજ્ય સંખ્યા છે તો આ ગણ છે તેનો પ્રકાર થશે અનંત ગણ. પાંચમું, એક્સ કે જ્યાં એક્સ બિલોંગ્સ ટુ એન અને એક્સ અયુગ્મ પૂર્ણાંક છે. હવે અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી છે? તો અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓ અનંત છે, બરાબર. એ કોઈ એના સભ્યની સંખ્યા છે, એની ગણમાં રહેલા સભ્યની સંખ્યા છે એ નિશ્ચિત નથી. એક, ત્રણ, પાંચ, સાત, નવ આ બધી જ સંખ્યાઓથી બનતો ગણ છે એ અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે અને અયુગ્મ પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ છે તે અનંત ગણ થશે. માટે આ ગણ છે તે અનંત ગણ છે. ખૂબ જ સરળ છે, ખૂબ જ સહેલું છે કે જો ગણમાં રહેલા સભ્યોની સંખ્યા કોઈ નિશ્ચિત ધન પૂર્ણાંક છે અથવા ખાલી ગણ છે તો તે ગણ સાન્ત ગણ છે અને જો ગણ સાન્ત ગણ નથી તો તે અનંત ગણ છે.
ઉદાહરણ નંબર સાત. ઉદાહરણ નંબર સાત પહેલા આપણે એક વસ્તુ શીખવી પડશે અને તે છે સમાન ગણ. તો સમાન ગણ કોને કહેવામાં આવે? બે ગણ એ અને બી જો આપણને આપેલ હોય તો તે બે ગણને સમાન ગણ ક્યારે કહેવામાં આવે? કે જ્યારે એના અને બીના તમામ સભ્યો છે તે કેવા હોય? સમાન હોય. ધારો કે ગણ એની અંદર બે સભ્યો આવેલા છે, બે અને ત્રણ, અને ગણ બીની અંદર ધારો કે ત્રણ સભ્યો આવેલા છે, બે, બે અને ત્રણ. જ્યારે આપણે ગણ ભણ્યા ત્યારે આપણે એવું શીખી ગયા છીએ કે ગણની અંદર જો કોઈ સભ્ય રિપીટ થતો હોય તો માત્ર તેને એક જ વાર લખવામાં આવે છે. એટલે કે ગણ બી છે એને પણ બે જ સભ્યો છે, બે અને ત્રણ. તો શું ગણ એના અને ગણ બીના તમામ સભ્યો સમાન છે? તો કે હા, ગણ એમાં જે સભ્યો છે તેના તે જ સભ્યો ગણ બીમાં આવેલા છે, અથવા ગણ બીમાં જે સભ્યો છે તેના તે જ સભ્યો તે ગણ એમાં આવેલા છે. અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે ગણ એ અને ગણ બી બંને સમાન ગણો છે. તો નીચે આપેલા સોરી સમાન ગણોની જોડી શોધો, જો હોય તો તમારા ઉત્તર માટે કારણ આપો. તો એની માટે તો પહેલા આપણને જે ગણ છે, આપેલા જે ગણ છે તેના આપણે યાદીની સ્વરૂપે લખીશું, જેથી કરીને આપણને સીધી ખબર પડે કે આપેલા ગણો પૈકી કયા ગણો સમાન ગણો છે. તો ગણ એ છે એ ઓલરેડી યાદીની રીતે આપેલ છે કે ગણ એમાં માત્ર એક જ સભ્ય છે અને તે સભ્ય છે શૂન્ય, ઝીરો. ગણ બી છે તે એવી સંખ્યા છે કે જે પંદરથી મોટી છે અને પાંચથી નાની છે. તો તમારામાંથી મને કોઈ એક એવી સંખ્યા આપી શકે ખરા કે જે પંદરથી મોટી હોય અને પાંચથી નાની હોય? તો ઘણા વિદ્યાર્થીઓ એવું કહેશે કે સાહેબ હું તમને સંખ્યા આપી શકું પણ તે પાંચથી મોટી હશે. તો કોઈ વિદ્યાર્થી એવું કહેશે કે હું તમને એક સંખ્યા આપી શકું કે જે પંદરથી નાની હોય, પણ શું કોઈ વિદ્યાર્થી મને પંદરથી મોટી અને પાંચથી નાની આ બંને શરતોનું સમાધાન કરતી હોય તેવી સંખ્યા મને આપી શકે? તો કે ના, એવી કોઈ સંખ્યા છે તે અસ્તિત્વ ધરાવતી નથી કે જે પંદરથી મોટી હોય અને પાંચથી નાની હોય. એટલા માટે ગણ બી છે તે ખાલી ગણ છે. ગણ સી એ એવા એક્સનો ગણ છે કે જ્યાં x minus five is equals to zero આ સમીકરણનું સમાધાન કરતા હોય તેવા તમામ એક્સનો ગણ એટલે ગણ સી. તો શું ગણ સીમાં કેટલા સભ્યો આવશે? તો ગણ સીમાં માત્ર એક જ સભ્ય આવશે, કારણ કે x minus five is equals to zero. તો આ સમીકરણનું સમાધાન કરતા હોય તેવા કેટલા એક્સ મળશે? તો કે એક જ એક્સ મળશે અને તે એક્સની કિંમત હશે પાંચ. માટે ગણ સીની અંદર માત્ર એક જ સભ્ય હશે અને તે સભ્ય હશે પાંચ. અને ઉપરાંત આ ગણ સીને આપણે એકાકી ગણ પણ કહી શકીએ કે જે ગણની અંદર માત્ર એક જ સભ્ય આવેલ હોય તેવા ગણને એકાકી ગણ કહેવામાં આવે છે, સિંગલટન સેટ.
બરાબર છે? એટલે કે સી છે તે એકાકી ગણ છે. હવે ડી, તો ડી એ એવા એક્સનો સમૂહ છે કે જ્યાં x square is equals to twenty five, જે સંખ્યાઓનો વર્ગ પચીસ થતો હોય તેવી બધી સંખ્યાઓનો ગણ એટલે ગણ ડી. તો આપણે માત્ર બે જ વાસ્તવિક સંખ્યાઓ એવી જાણીએ છીએ કે જેનો વર્ગ પચીસ થાય છે અને તે સંખ્યા છે પ્લસ ઓર માઇનસ ફાઇવ, એટલે કે પ્લસ પાંચ અને માઇનસ પાંચ, આ બે જ સંખ્યાઓ એવી છે કે જેનો વર્ગ છે તે પચીસ થાય છે. માટે ગણ ડીની અંદર કુલ બે સભ્યો હશે, માઇનસ ફાઇવ અને ફાઇવ. અને હવે ગણ ઈને આપણે યાદીની રીતે લખીએ કે એક્સ કે જ્યાં એક્સ એ સમીકરણ x square minus two x minus fifteen is equals to ઝીરોનું ધન પૂર્ણાંક બીજ છે. આપણે જાણીએ છીએ કે કોઈ પણ દ્વિઘાત સમીકરણને જ્યારે આપણે સોલ્વ કરીએ ત્યારે આપણને વધારેમાં વધારે બે શૂન્ય મળે. તો આ દ્વિઘાત સમીકરણને આપણે ઉકેલીએ કે એના બીજ છે તે આપણે પહેલા શોધીએ. તો x square minus two x minus fifteen, કે આનો અંતિમ પદ છે એ છે માઇનસ પંદર, એટલે કે માઇનસ પંદરના આપણે એવા બે ભાગ પાડવાના છે કે જેનો ગુણાકાર છે તે માઇનસ પંદર થાય અને સરવાળો છે માઇનસ ટુ થાય. તો આપણે જાણીએ છીએ પાંચ તાલી પંદર અને આપણે નિશાની જોઈએ છીએ માઇનસ, એટલે કે માઇનસ પાંચ અને પ્લસ થ્રી, માઇનસ પાંચ અને પ્લસ થ્રી. તો એક્સ માઇનસ ફાઇવ અને x plus three is equals to zero, એટલે કે આના બે બીજ આપણને મળશે પાંચ અને માઇનસ ત્રણ. પરંતુ આપણે કેવું બીજ કન્સિડર કરવાનું છે? માત્ર ધન પૂર્ણાંક બીજને જ આપણે ધ્યાનમાં લેવાનું છે, એટલા માટે આપણો જવાબ થશે પાંચ, એટલે કે ગણ ઈની અંદર માત્ર એક જ સભ્ય આવેલો હશે અને તે સભ્ય હશે પાંચ. તો હવે આપણે નક્કી કરવાનું છે કે આ પાંચ ગણો પૈકી એ, બી, સી, ડી અને ઈ, આ પાંચ ગણો પૈકી કયા કયા ગણો છે તે સમાન ગણો છે. તો એની અંદર કયો સભ્ય આવેલો છે? તો કે ઝીરો. તો આમાંનો કોઈ પણ ગણ એવો છે કે જેની અંદર માત્ર ઝીરો જ આવેલો હોય? તો કે ના, એટલે કે એની સાથે સમાન હોય તેવો બીજો કોઈ ગણ બી, ડી, સી કે ઈ નથી. તેવી રીતે બી એ ખાલી ગણ છે, તો ખાલી ગણની અંદર એક પણ સભ્ય હોતો નથી, બરાબર છે? એટલે કે બી ને સમાન હોય તેવો બીજો કોઈ ગણ નથી. ડી ની અંદર બે સભ્યો આવેલા છે, માઇનસ પાંચ અને પાંચ, તો બીજા એક પણ ગણમાં તમે જોઈ શકો છો કે માઇનસ પાંચ અને પાંચ નથી. પરંતુ તમે કહી શકો કે સી અને ઈ છે તે સમાન ગણ છે, કારણ કે સીમાં પણ એક સભ્ય છે પાંચ અને ઈમાં પણ માત્ર એક જ સભ્ય છે તે છે પાંચ, એટલા માટે સી અને ઈ એ બંને સમાન ગણ છે. માટે આપણે એવું લખી શકીએ કે ગણ સી is equals to ગણ ઈ.
તો આશા છે વિદ્યાર્થી મિત્રો તમને બધાને ખબર પડી રહી છે. જો ખબર પડે ને તો જ મજા આવે. કોઈ પણ વિષય છે તે કંટાળાજનક ક્યારે લાગે કે જ્યારે આપણને તેમાં ખબર પડતી ન હોય, બરાબર? સામાન્ય રીતે સમાજ વિદ્યા જેવા જે વિષયો છે એ વિદ્યાર્થીઓને બોરિંગ લાગતા હોય, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ ઊંઘમાં હોય, બધું ઉપરથી જતું હોય. ઇનફેક્ટ ઘણા વિદ્યાર્થીઓને ગણિત પણ ગમતું નથી. એનું કારણ એ છે કે ગણિત આપણને ખબર પડતી નથી. જે વસ્તુમાં ખબર પડે છે એમાં મજા આવે છે, બરાબર છે? એટલે જે વસ્તુમાં ખબર પડે છે તે જ વસ્તુને આપણે ખૂબ સારી રીતે સમજી શકીએ છીએ. એટલે ગણિત છે એ ગણવાનો અને સમજવાનો વિષય છે. અને જો તમે અહીંયા અમારી સાથે સતત જોડાયેલા રહેશો તો હું તમને ખાતરી આપું છું કે તમને મજા આવતી રહેશે. ઉદાહરણ નંબર આઠ જોઈએ આપણે કે નીચેનામાંથી કઈ જોડીના ગણ સમાન છે? તમારા જવાબની યથાર્થતા ચકાસો. એક શબ્દ આપણને આપેલો છે alloy, A double L O Y ના મૂળાક્ષરોનો ગણ છે તે એક્સ છે અને લોયલ શબ્દના મૂળાક્ષરોનો ગણ છે તે બી છે. તો ચાલો આપણે સોલ્વ કરીએ કે ગણ એક્સ છે તે એલોય શબ્દના મૂળાક્ષરોનો ગણ છે. હવે આપણે જાણીએ છીએ કે જ્યારે આપણે ગણના સભ્યો લખીએ છીએ ત્યારે માત્ર આપણે સભ્યને એક જ વાર લખીએ છીએ. જો સભ્ય રિપીટ થતા હોય તો પણ આપણે તેને એક જ વાર લખીશું. તો એ એલ છે એ રિપીટ થાય છે પણ આપણે એક જ વાર લખીશું એ એલ ઓ વાય, એટલે એલોય શબ્દના મૂળાક્ષરોનો ગણ છે તે થશે એ એલ ઓ વાય. અને તેવી જ રીતે ગણ બી છે તે લોયલ શબ્દના મૂળાક્ષરોનો ગણ છે, પરંતુ લોયલની અંદર પણ એલ છે તે રિપીટ થાય છે, એટલે કે એલ ઓ વાય એ. આપણે જાણીએ છીએ કે ગણમાં ક્રમનું મહત્વ નથી, એટલે કે એ અહીંયા પહેલા છે અને અહીંયા છેલ્લા છે, પરંતુ એ છે એ ગણ એક્સમાં પણ આવેલ છે અને એ છે એ ગણ બીમાં પણ આવેલ છે. ઓ છે એ ગણ એક્સમાં પણ છે, બીમાં પણ છે. તેવી જ રીતે એલ અને વાય, એટલે કે ગણ એક્સના તમામ સભ્યો ગણ બીમાં આવેલા છે અને ગણ બીના તમામ સભ્યો છે તે ગણ એક્સમાં આવેલા છે. અને એટલા માટે આપણે કહી શકીએ કે ગણ એક્સ અને ગણ બી બંને સમાન ગણ છે. માટે એક્સ અને બી બંને સમાન ગણ છે.
પ્રશ્ન નંબર બે કે ગણ એ છે એ એવા એન નો સમૂહ છે. કેવા એન નો સમૂહ? કે જ્યાં એન બિલોંગ્સ ટુ ઝેડ. એનો મતલબ કે એન એ પ્રાકૃત સોરી પૂર્ણાંક સંખ્યા છે. કેવી પૂર્ણાંક સંખ્યા? કે n square is less than or equals to four, કે જે પૂર્ણાંક સંખ્યાનો વર્ગ ચાર અને ચાર કરતા ઓછો થાય છે તેવી દરેક પૂર્ણાંક સંખ્યાઓનો સમૂહ તે ગણ એ છે. તો આ ગણને આપણે પહેલા તો યાદીની રીતે લખીએ. તો એવી કેટલી પૂર્ણાંક સંખ્યાઓ છે કે જેનો વર્ગ છે તે ચાર અને ચાર કરતા ઓછો થાય છે? તો ઝીરોનો વર્ગ ઝીરો, એકનો વર્ગ એક, માઇનસ એકનો વર્ગ એક, માઇનસ બેનો વર્ગ ચાર, ચારનો વર્ગ ચાર, માઇનસ ત્રણનો વર્ગ નવ, ત્રણનો વર્ગ નવ. બરાબર છે? એટલે કે માઇનસ ત્રણ અને ત્રણ અથવા ત્રણથી મોટી પૂર્ણાંક સંખ્યા અને માઇનસ ત્રણથી નાની પૂર્ણાંક સંખ્યા છે એ આ ગણનો સભ્ય હોઈ શકે નહીં. એટલે કે આ ગણમાં કેટલા સભ્યો હશે? તો minus two, minus one, zero, one અને ટુ. વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે ઘણા બધા વિદ્યાર્થીઓ છે તે માઇનસ વન અને માઇનસ ટુને આ ગણની અંદર કન્સિડર કરશે નહીં, કારણ કે સામાન્યતઃ આપણા મગજમાં ધન સંખ્યાઓ જ આવતી હોય છે. પરંતુ અહીંયા આપણે એ જોવું રહ્યું કે માઇનસ એકનો વર્ગ અને માઇનસ બેનો વર્ગ પણ ચાર અથવા ચાર કરતાં નાનો થાય છે, એટલા માટે માઇનસ બે અને માઇનસ એક પણ આ ગણના સભ્યો થશે. તેવી જ રીતે ગણ બીને હવે આપણે યાદીની રીતે લખીએ તો ગણ બીમાં કેટલા સભ્યો આવશે? તો કે ગણ બી છે એ એવા એક્સનો સમૂહ છે. કેવા એક્સનો સમૂહ છે? તો કે ગણ એક્સ સોરી એક્સ એ વાસ્તવિક સંખ્યા છે. કેવી વાસ્તવિક સંખ્યા છે? કે x square minus three x plus one બરાબર ઝીરોનો ઉકેલ છે. તો x square minus three x plus two બરાબર ઝીરોને આપણે ઉકેલીએ તો x square minus three x plus two is equals to zero, એટલે કે પ્લસ ટુના એવા બે ભાગ પાડો કે જેનો સરવાળો માઇનસ ત્રણ થાય અને ગુણાકાર પ્લસ ટુ થાય, તો માઇનસ ટુ માઇનસ વન, એટલે કે x minus two into x minus one is equals to zero. એનો મતલબ કે એવી બે વાસ્તવિક સંખ્યાઓ આપણને મળશે એક અને બે કે જે આ સમીકરણનું સમાધાન કરતી હોય અથવા આ આપેલ સમીકરણનો ઉકેલ હોય. એટલે કે ગણ બી ની અંદર બે સભ્યો હશે, એક અને બે.
તો શું ગણ એ અને ગણ બી છે તેને સમાન ગણ કહી શકાય? તો કે ના, બિલકુલ ના કહી શકાય. કેમ ના કહી શકાય? કારણ કે ગણ એની અંદર માઇનસ એક, માઇનસ બે અને ઝીરો એવા સભ્યો છે કે જે ગણ બીમાં આવેલા નથી. ગણ બીના તમામ સભ્યો ગણ એમાં આવેલા છે, પણ ગણ એના તમામ સભ્યો ગણ બીમાં આવેલા નથી, અને એટલા માટે ગણ એ અને ગણ બી છે તે સમાન ગણ નથી. અને માટે આપણે આવું કહી શકીએ A is not equals to B. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને બધાને સમજ પણ પડી રહી છે, મજા પણ આવી રહી છે. જો તમને મજા આવતી હોય, જો તમને ખબર પડતી હોય તો તમે અમારા વિડીયોઝને લાઇક કરી શકો છો, તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને આવું સારું કન્ટેન્ટ છે તે તમે તમારા વિદ્યાર્થી, તમારા મિત્રો સુધી પણ પહોંચાડી શકો છો. તો આવનારા વિડીયોઝની અંદર આપણે જોઈશું કે ઉપગણ કોને કહેવામાં આવે છે, વાસ્તવિક સંખ્યાના કેટલા ઉપગણ છે, બરાબર, અંતરાલ કોને કહેવામાં આવે છે, તે હવે પછીના વિડીયોઝમાં આપણે જોઈશું. આભાર.